આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકા વિકાસ અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ધાનપુર અને દેવગઢ બારીયા તાલુકાના તમામ ગામોમાં મનરેગા શાખામાં છેલ્લા 5 વર્ષમાં મટીરિયલ્સના કામોમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેવા કે ચેકડેમ, નહેર, માટી metal road, RCC, cattle shed, સંરક્ષણ દિવાલ, કુવા તથા તમામ મટીરિયલ્સના કામોમાં Shri Raj Construction Co Pipora, Raj Traders, NJ Enterprise agency દ્વારા ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે અને સ્થળ પર કોઈપણ પ્રકારનું કામ કરેલ નથી અને ખોટે ખોટા બિલ પાસ કરી દીધેલ છે. જે સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું કે તમામ ધાનપુર અને દેવગઢ બારીયા તાલુકાના તમામ ગામોમાં મટીરિયલ્સના કામોની તપાસ કરવામાં આવે અને જવાબદાર તમામ અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તમામ એજન્સીઓના માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં 15 દિવસમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા તમામ ગામોમાં મીડિયા પત્રકારો સાથે રાખી સ્થળની તપાસ કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. જેમાં દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ ક્રિષ્ના શારેલ, લીમખેડા તાલુકા પ્રમુખ સચિન રાવત, આશીષભાઈ ડામોર, મહેન્દ્રભાઈ માવી, સામાજિક કાર્યકર્તા નિર્મલભાઈ ટીકુ ચારેલ હાજર રહ્યા.
આજ રોજ અમે ધાનપુર તાલુકા વિકાસ અધિકારી શ્રીને જે તાલુકા પંચાયત ઉપર જે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, ત્યાં કને અમે આવેદન આપ્યું છે કે જે ધાનપુર તાલુકાની અંદર 100 કરોડની ઉપર મનરેગા યોજનાનું કૌભાંડ થયેલ છે, જેના અમારી જોડે સાક્ષી પુરાવા છે. અને જે અહીંયા જે મંત્રી શ્રી છે બચુભાઈ ખાબડ, એમના જે પુત્રો છે એમની એજન્સીઓ દ્વારા જે આ કૌભાંડ કરવામાં આવેલું છે, જેના આ પુરાવા સાક્ષી સાથે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે. અને આની જે કાયદાકીય રીતે આની તપાસ થાય અને જે અધિકારીઓના જે હાથની અંદર જે જવાબદારીઓ છે, જવાબદારી પ્રમાણે સ્થળ ચકાસણી થાય અને જો સ્થળ ચકાસણી ના થાય તો અમે આમ આદમી પાર્ટી આખા દાહોદ જિલ્લાની ટીમ વતી અમે દરેક ગામની અંદર સ્થળ ચકાસણી કરવા માટે ઉતરવાના છીએ, જે અમને એનો પૂરો પબ્લિકને ન્યાય મળે અને જે લોકોના જે પૈસા જે આવી રીતના કૌભાંડ થયેલા છે એ લોકોના શું કહેવાય પરત આવી રીતના મળે, એ માટે મારી આ માંગ છે. જય હિન્દ.
આજ રોજ દેવગઢ બારિયા તાલુકા પંચાયત પર આવેદનપત્ર આપવામાં આવ્યું છે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા, જે આપણા માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબના પુત્રના દ્વારા એજન્સી ત્રણ ત્રણ એજન્સીના નામે એજન્સી દ્વારા આપેલી જે કોન્ટ્રાક્ટ બેઝ છે એમાં મનરેગા યોજનાની અંદર 100 કરોડથી ઉપર ભ્રષ્ટાચાર થયો છે. એટલે આજે અમે લોકોએ આમ આદમી પાર્ટી દ્વારા દેવગઢ બારિયા તાલુકા પંચાયત પર આવેદનપત્ર આપ્યું છે અને સાથે અમારી જોડે બધા પુરાવા છે. દરેક જગ્યા પર ભ્રષ્ટાચાર થયેલો છે. દરેક રોડ રસ્તા દરેક જગ્યા પર આ કન્સ્ટ્રક્શને ભ્રષ્ટાચાર કરેલો છે. તો દિન 15ની અંદર જો આ ભ્રષ્ટાચાર બહાર ખુલ્લો પાડવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દિન 15ની અંદર આખા જિલ્લાની તમામ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા દરેક સ્થળ પર જઈ અને ચકાસણી કરવામાં આવશે અને ભ્રષ્ટાચાર બહાર પાડવામાં આવશે. એમાં ડીડીઓ શ્રી અને ટીડીઓ શ્રી અને જે મામલતદાર સહિતના દરેક અધિકારીઓ હાજર રહી અને આ તપાસ કરે એવી અમારી માંગ છે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.